સવાર સવારમાં કપડામાં પૈસા રહી ગયા હતા, પલાળી દીધા હતા, પૈસા પલ્લી ગયા બધા. તો હાલો દોસ્તો, welcome to my new vlog. હાલો દોસ્તો, welcome to my new vlog. આજે આપણે આવી ગયા છીએ કામ કરવા. આ બ્રાન્ડની પહેરી લઈ, આપણે પહેરી લઈએ. હાલો હાલો દોસ્તો, welcome to my new vlog. આજે આપણે નવ ને એકવીસ થઈ ગઈ છે. આપણે અત્યારે આવી ગયા છીએ કામે બેકરીમાં. જો અત્યારે તૈયાર થઈ ગયા છે પહેરી પહેરી, ત્યારે કામ શરૂઆત કરી દઈએ. અમારો મિત્ર પતરા લખાવે છે. હા, ચોકલેટ પતરા લખાવવા પડે રોજ ડેલી ડેલી. અને આજે તો કેક પડી છે ઘણા બધી, અઢીસો ગ્રામમાં, પાંચસો ગ્રામમાં. જોઈ શકો તમે, અઢીસો ગ્રામમાં પડી છે, પાંચસો ગ્રામમાં પડી છે. આજે જાજી કેક બનાવવાની નથી. ભૂક્કો ભૂક્કો કાઢી થોડો કેકને, ચોકલેટ ઠંડી થવા માંગી છે. હાલો મિત્રો, ક્રીમ બ્રીમ કાઢી લેવી. આજનો વિડીયો ખૂબ સારો થવાનો છે, તો તમે છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, અત્યારે ચોકલેટ પણ લઈ લીધા છે કમ્પાઉન્ડ. અત્યારે ભૂકો કાઢી લેવાનો. અત્યારે ભૂકો કાઢીને કાઢી નાખ્યો છે બધો ભૂકો. ચોકલેટ છેણી નાખી છે. અત્યારે અત્યારે કિલોની કેક કાપવા જઈ રહ્યા છીએ, કિલો અને પેસ્ટ્રી. આ રીતના ભૂકો જો કાઢી નાખ્યો, ત્રણ પેકેટ. હાલો, અત્યારે જમવા આવી ગયા છે મારા ભાઈના. અત્યારે સવાર સવારમાં કપડામાં પૈસા રહી ગયા હતા, પલાળી દીધા હતા, પૈસા પલ્લી ગયા બધા. તો હું તમારું કેવું છે ભાઈ, પૈસા પલ્લી ગયા તો?
अब क्या इसको धूप में सुखा के फिर से यूज करेंगे और क्या।
દે ભાઈ, બધા પૈસા પલ્લી ગયા છે. ફૂંક મારો માથે. રીપાના સિક્કા રહી પલ્લી ગયા છે, એને સુકવવા મેકવા પડશે. તો અત્યારે મેં આવ્યા હતા જમવા. હા ભાઈ, તાર પૈસા જોયા હતા, પેકેટ પાણીમાં પડ્યું હતું. અત્યારે મેં આવી ગયા જમવા. હાલો મિત્રો, તો જમી લેવી. મિત્રો, કામ હતું ને, આ કાંઈ વિડીયો ઉતાર્યો નથી, એટલો વિડીયો ઉતાર્યો હતો. હા હા મિત્રો, સારું ને ભાઈ? હું કેવું બોલ, તમારા પૈસા પલ્લી ગયા મારા ક્યાં?
કાંઈ નથી કહેવાનું. हाँ, पैसा भी गया ना।
સારું, હાલો હાલો મિત્રો, શું કરો ભાઈ?
તમે શું કરો?
હું વિડીયો બનાવું છું. જો એટલા ઓર્ડર આવી ગયા મિત્રો. સવારમાં ત્રણ હતા ખાલી, અત્યારે કેટલા ઓર્ડર થઈ ગયા? ઓર્ડરની કેકો બનાવી છે. અત્યારે હોઈને મસ્ત આવી ગયા છે. હજી ઊંઘ આંખમાં ઉઠતી નથી. હજી હોય જવાનું મન કરે ને ભાઈ?
હમ.
હા, તો ઊંઘ ઉઠતી નથી. અત્યારે આવી ગયા છે કામ કરવા. ત્રણ વાગી ગયા છે અત્યારે મિત્રો.
હાલો, એટલે ઓર્ડરની કેકો બનાવી મિત્રો. અત્યારે બીજું કાંઈ કામ છે નહીં, ઓર્ડરની કેકો બનાવી નાખી. હાલો મિત્રો, અત્યારે ઓર્ડરની કેક બની ગઈ છે. તો એક આમ બીક બનાવશે. આમાં એક એક જ ઓર્ડરની બાકી નથી. હવે એક બાકી નથી ને?
બાકી છે મિત્ર.
કઈ બાકી છે?
જી કે ત્રેપન.
ત્રેપન એક બાકી છે, બીજી બધી બની ગઈ છે. બસ આ બનીને આમાં રેડી થઈને પડી છે. એક કેક વહી ગઈ છે. આ એક છે જી કે આડત્રીસ કિલોમાં બધી ચોકલેટ પડી છે.
આ એમાં એક બોક્સ
હા, બોક્સમાં પડી છે મિત્રો, જો કોઈ નથી ગઈ. અરે જો દેખાતી હોય તો આવી રીતના છે. તો અત્યારે ઓર્ડરની કેક બધી બની ગઈ છે, એક બાકી છે. બની જાય એટલે પછી આપણે અઢીસો ગ્રામની બનાવવાની છે મિત્રો. અઢીસો ગ્રામની બનાવી નાખ્યું છે. હાલો, એક બની ગઈ. તો કેવી લાગી કોમેન્ટ કરીને જણાવી દેજો મિત્રો. કિલોમાં છે આ બ્લેક ફોરેસ્ટ આવડિયા આવડિયા. તો મિત્રો, અત્યારે ઓર્ડરની કેક બની ગઈ, બધી પૂરી થઈ ગઈ છે. અહીંયા અત્યારે એક છેલ્લી કેક હતી, એ બધા તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. કેવી લાગી કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અહીંયા અઢીસો ગ્રામની એક બનાવી છે, એની પછી લેયરિંગ કરવાની છે. તો મિત્રો, તમારું શું કેવું, સારું ને?
શેર ही कहते यदि वहम में हो।
વાહ વાહ, હા હા. તો મિત્રો દેખો, આ છેલ્લી ઓર્ડરની કેક હતી, પૂરી થઈ ગઈ છે. અહીંયા બસ ઓર્ડર બધા પૂરા થઈ ગયા છે. હવે અઢીસો ગ્રામની બાકી છે, પૂરી કરી નાખવી. હાલો, મળી આગળ.